ખેડૂત ભાઈઓ, શું તમને ખબર છે કે આજે પાકના સાચા ભાવ જાણવા કેટલું મુશ્કેલ છે? ઘણા વખત તો બજારમાં જતાં સુધી આપણને ખબર નથી પડતી કે કયા પાકનો ભાવ શું ચાલી રહ્યો છે. ક્યારેક ખોટો ભાવ મળે, ક્યારેક માહિતી અધૂરી રહે. આ બધાથી નુકસાન થવાનું જોખમ વધી જાય છે. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. એપ્લિકેશન છે, જેમાં તમને મળશે તમામ માર્કેટ યાર્ડના તાજા ભાવ અને માર્કેટ યાર્ડ અપડેટ્સ સીધા તમારા મોબાઈલમાં. એટલે હવે તમારે દોડધામ કે ફોન કરવા વગર એક ક્લિકમાં જ સાચી માહિતી મળશે. દરેક પાકના ભાવ, ઘઉં, મગફળી, જુવાર, બાજરી, મકાઈ, ચણા, કપાસ, તલ અને અનેક પાકના અપડેટ ભાવ. માર્કેટ યાર્ડની માહિતી, કયા માર્કેટ યાર્ડમાં કેટલો ભાવ ચાલી રહ્યો છે તે તરત જાણી શકશો. વિચાર કરો, જો તમને પહેલેથી ખબર હોય કે મગફળીનો ભાવ કયા યાર્ડમાં વધારે છે, તો તમે ત્યાં વેચીને વધુ નફો મેળવી શકો છો. જો ઘઉંનો દર ક્યાંક ઓછો છે, તો થોડો સમય રાહ જોવાનો વિચાર કરી શકો છો. આ રીતે ગુજરાત APMC એપ તમારો સમય, મહેનત અને પૈસા બચાવે છે. અને સૌથી મોટી વાત, આ એપ સંપૂર્ણ મફત છે. માત્ર એકવાર પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અને તરત જ ઉપયોગ શરૂ કરો. એટલું જ નહીં, આ એપ પ્લે સ્ટોર અને એપ સ્ટોર બંનેમાં ઉપલબ્ધ છે. એટલે કે એન્ડ્રોઇડ હોય કે આઈફોન, દરેક યુઝર આ એપ સરળતાથી વાપરી શકે છે.